નવસારી એલસીબી પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર સુથવાડા ગામની સીમમાં વન ટેન હોટલની સામે નાકાબંધી દરમિયાન મોટી કામગીરી કરી છે. પોલીસે અશોક લેલેન્ડ ટેમ્પો અને તેમાંથી 4.20 લાખની કિંમતની ભારતીય બનાવટી વિદેશી દારૂ 1344 બોટલ કબજે કરી હતી. પોલીસે ટેમ્પોના ચાલક આશીષ ઉર્ફે બાડો દિનેશભાઈ સેજાની ધરપકડ કરી છે. આરોપી રાજકોટના કોલેજવાડી વિસ્તારમાં રહે છે. આ કેસમાં બે અન્ય આરોપીઓ ફરાર છે. રાજકોટના કોઠારિયા રણુજા મંદિર વિસ્તારના વિશાલ વલ્લભદાસ રાજા દારૂનો જથ્થો મંગાવનાર છે, જ્યારે દમણના પાર્થ નામના શખ્સે દારૂનો જથ્થો ભરી આપ્યો. પોલીસે દારૂના જથ્થા ઉપરાંત 3 લાખની કિંમતનો ટેમ્પો, 5,000નો મોબાઈલ મળી કુલ 7.25 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો છે. કામગીરીમાં એલસીબી નવસારીના સિનિયર પીઆઈ વિજય જાડેજાના માર્ગદર્શન હેઠળ PI SV Ahir, PI RS Gohil, PI DM Rathod, PSI YG Gadhvi સહિતના સ્ટાફે મહત્વની ભૂમિકા ભજવી હતી. Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.